નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો આશા કરીએ કે તમે બધા મજામાં હોય, સ્વસ્થ હોય અને મસ્ત હોય. તો મિત્રો આજે મારો પ્રથમ વ્લોગ છે અને હું પ્રથમ વ્લોગ ગુજરાતીમાં બનાવવા જઈ રહ્યો છું. પહેલાં હું હિન્દીમાં વ્લોગ બનાવતો હતો અને હવે હું ગુજરાતીમાં વ્લોગ બનાવવાનો છું. તો મિત્રો તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો કે હું હિન્દીમાં બનાવું કે ગુજરાતીમાં બનાવું. તો મિત્રો અમે આજે જવાના છીએ સાબરકાંઠા જિલ્લાના આપણા હિંમતનગર તાલુકામાં વાંટડા ગામે બ્રહ્માણી માતા અને મહાકાલી માતાનું મંદિર છે, જેને લોકો પુરાના પાવાગઢ નામથી જાણે છે. તો મિત્રો અમે જવાના છીએ આ બાઇક ઉપર, હીરો સ્પ્લેન્ડર. અમે અને ત્રણ સવારી કરવાના છીએ, હું, અમારા ધ્રુવકુમાર અને હાર્દિકભાઈ. શિયાળો હોય, ઉનાળો હોય કે કોઈ પણ ઋતુ હોય, પણ ડ્રાઇવિંગ તો મારો ભાઈ જ કરે છે. તો ચલો મિત્રો જલ્દી જઈએ પુરાના પાવાગઢ. આવો મિત્રો. તો મિત્રો અમે આવી ગયા છીએ વાંટડા ગામે અને અહીંયાથી બે રસ્તા પડે છે. એક તો પગથિયાથી પણ માતાજીના દર્શન કરવા માટે જઈ શકાય છે અને બાજુમાં એક રોડની બી સુવિધા છે. આપનું પોતાનું વ્હીકલ હોય તો આપ બહાર પાર્ક કરી શકો છો, આપને પગથિયાથી ચડવું હોય તો. અને તમારે બાઇક કે કોઈ પણ વ્હીકલ હોય તો તમે વ્હીકલ લઈને રસ્તા પરથી પણ જઈ શકો છો માતાજીના મંદિરે. તો અમે તો પગથિયાથી ચડવાના છીએ. તો ચલો મિત્રો આપણે પગથિયાથી ચડીએ. ચલો. તો મિત્રો અમે ટોટલી સાડત્રીસ પગથિયા ચડી ચૂક્યા છીએ અને થોડો થાક લાગવાથી અમે અહીંયા થોડો વિશ્રામ કરીએ છીએ. અને અહીંયાથી અડધું વાંટડા ગામ તો દેખાય છે. અને અમને અહીંયા વાંટડા ગામના એક વતની મળ્યા, તો એમને કહ્યું કે ભાઈ તમે પગથિયા ગણજો, કારણ કે કોઈ પગથિયાનો અનુભવ નથી થતો કે કેટલા પગથિયા છે, કોઈ માન્યામાં આવતું નથી. તો અમે પગથિયા ગણવાના છીએ અને પછી અમને તમને કહીશું કે કેટલા પગથિયા છે અહીંયાથી ચડવા માટે. તો થોડો વિશ્રામ કરી લઈએ અને તમે જોઈ શકો છો અહીંયાથી અડધું વાંટડા ગામ દેખાય છે. સિત્યાસી પગથિયા ચડી ચૂક્યા છે, થોડો થાકનો અનુભવ થઈ રહ્યો છે. તો પણ મિત્રો અમે ફટાફટ જઈને માતાજીના દર્શન કરાવીએ આપને પણ અને અમે ખુદ પણ દર્શન કરી લઈએ માતાજીના. તો ચલો મિત્રો, જય માતાજી. અડધ ઇઠ્યાસી.
તો અમે ટોટલી એકસો છ પગથિયા ચડી ચૂક્યા છે અને અહીંયા મોટા મોટા પથ્થર છે, જેના કારણે એક ફોટોશૂટનું પણ કેન્દ્ર બની ચૂક્યું છે. અહીંયા મસ્ત મસ્ત ફોટોશૂટ પણ આવી શકે છે અને જે મિત્રોને કુદરતી સૌંદર્ય પસંદ હોય, પર્વતોમાં જવાનું પણ પસંદ હોય, એ મિત્રો માટે આ લોકેશન બહુ જ શાનદાર બની ચૂક્યું છે. અને અહીંયા દૂર દૂર સુધી પર્વત દેખાય છે અને ખેતર અને ગામડું પણ દેખાય છે, વાંટડા ગામડું. અમે પહેલાં નેશનલ હાઈવે નંબર આઠ પર જતા હતા તો દૂરથી દેખતા હતા કે ભાઈ ત્યાં એક ડુંગર પર બહુ જ મોટું મંદિર છે, તો કોઈક ટાઈમ જઈશું. અને ફાઇનલી એ સમય આવી ગયો છે અને આ પર્વતની પાછળ પણ એક રસ્તો છે, તો અમે જઈએ અને જોઈએ કે ભાઈ આ રસ્તા પાછળ શું છે. તો ચલો ભાઈ, આપણે થોડા ફરતા આવીએ પાછળ. તો અહીંયા એક લોપ મૂકેલી છે, તો અમે પેલા બીજો બાજુમાં એક રસ્તો છે, તો ચલો એ રસ્તેથી જઈએ. અહીંયા લાગે છે આ એક પ્રતિબંધ મૂક્યો લાગે છે, તો ચલો ભાઈ. તો મિત્રો અમે આવી ગયા છીએ આ મંદિરે. અહીંયા બ્રહ્માણી માતાનું મંદિર છે સૌપ્રથમ તો. તો અમે દર્શન કરતા પહેલાં અમે અહીંયા એક ઓટલા પર બેઠા છીએ, હું અને ધ્રુવકુમાર બંને. તો અહીંયા દૂર દૂર સુધી જોઈએ છીએ તો થોડુંક ધુમ્મસ છે, ધુમ્મસના કારણે વધારે બધું ક્લિયર દેખાતું નથી, પણ ઘઉંની ખેતી, આ તમાકુની ખેતી, બીજું શું છે ભાઈ, બટાકોન, મતલબ આ ખેતીના કારણે એકદમ બહુ જ મસ્ત નજારો દેખાઈ રહ્યો છે, કુદરતી નજારો, બહુ જ સુંદર નજારો.
હા, બટાકાની.
અને આ ખેતર એકદમ અત્યારે લીલોતરી છે. જો ચોમાસામાં આવ્યો હોત ને તો બાપુ જોર મજા આવત, કારણ કે ચોમાસામાં જે નજારો દેખાવ ને એકદમ ક્લિયર નજારો, દૂર દૂર સુધી બહુ જ મજા આવત. તો ચલો મિત્રો આપણે ત્યાંના દર્શન કરી લઈએ બ્રહ્માણી માતાના. તો ચલો બ્રહ્માણી માતાજીના દર્શન કરી લઈએ, ચલો ભાઈ. અને મિત્રો ખાસા અમે દોઢ કિલોમીટર જેવું તો ચાલી ચૂક્યા છીએ અને અહીંયા ઉપર આવીને એક પાણીની સુવિધા મળી છે, પીવાના પાણીની સુવિધા. અમારો ભાઈ અને આ ધ્રુવ બે પાણી પી રહ્યા છે. જો કે થોડી થોડી ગરમી લાગે છે અને સવારમાં તો બાપુ એટલી ઠંડી પડે છે ને કે જોર ઠંડી પડે અમારા ગામમાં તો ડૂસ નીકળી જાય યાર હવાર સવારમાં તો. ગોધરામણીઓમાં ઉઠવાને નથી થતું, ભલે આઠ વાગી જાય તોય. અને અત્યારે સારી ગરમી લાગે છે, બોલો. હા ઉષા ભાઈ પી દીધા પાણી? ચલો તાને આગળ જઈએ માતાજીના દર્શને.
અને અહીંયા વાંટડા ગામના જે લોકો રહે છે તે ભેંસો ચરાવવા પણ ઉપર આવે છે. આ પાછળ ભેંસો ચરી રહી છે, કારણ કે ચરવાનું બહુ બધું છે. અમારા ગામમાં પહેલાં હતું પણ બધું પતી ગયું છે, પણ હવે ચરવાનું સારા પ્રમાણમાં છે, એટલે બધા લોકો બે લઈને ચરવા આવી રહ્યા છે. કોઈ ગેટ બકરામાં બધાને ચરવાનું સારું છે હવે પાછું, નહીં ભાઈ?
યસ યા
તાન આ યસ. તો ચલો તાન જલ્દી જઈએ ફટાફટ દર્શન કરવા ઓલી માતાજીના. ચલો તાન. દાદી મજામાં?
ઓ બેટા, પોતાનો
ચિયા ગામનો છો? વટરાનો છો? કેટલી ઉંમરથી તમારે દાદી? અરે આટલી ઉંમરે તો કોમ કરો છો તે જબરું કહેવાય કે હું. હે દાદી, તો એ જબરું કોમ કરો.
આ
તાન અરે ફોટો નથી છે દાદી, ઉભા તો એ.
ઓનલાઈન કરશું ભાઈ.
હા, અમે રૂપાલ,
તો યાર જબરું કોમ કરો છો આટલી ઉંમરે કે હું.
રામપુર રૂપાલ.
હે તમે હે
બોલો.
અરે મારે છોડી અત્યારે આવો વરહોનું કોમ ના કરીએ તમને ખાવા કોણ આવે કેજો.
દાદી, વાત સાચી છે, પણ આટલી કે હું એ નેવું વરે ઉંમરે કોમ કરવું એટલે
જો ભાઈ અત્યારે કરવું પડે, ના થાય તો કરવું પડે. મારે છોડી શું કરીએ કે તાણે કર્યા ને તો છોકરો બોકરો બધું એમ દુખી દુખી નથી, પણ કોમ તો
હમ
હમ
કરવું પડે મારે ત્યાં.
ના, કોમ કરો ને તો તમારે શરીર કમ્પ્લીટ થાય.
હમ આ
સારું શરીર તો સારું લાગે.
હા,
ડબલોમાં ધાર બાર મોટા તે ધાર ફોટા પાડ પાડ જો લઈ જવા તો લઈ જજો, જો લઈ જવા તો લઈ જજો.
હા એ જય માતાજી દાદી,
હા, જે વાત
જય માતાજી.
જય માતાજી હો.
હારું હારું.
તો ગાઈઝ, હમ લોગ જા રહે હૈ મંદિર.
અરે ગુજરાતી બોલે.
અરે આ હાલે હા હા. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ અને થાક લાગે તમને?
હમ થાકે લાગે છે, પણ રોડની ફેસિલિટી બહુ સારી છે.
હા.
અને હમણાં મેં એસી નેવું વર્ષના દાદીને મળ્યા, પણ હજી મજબૂત છે. પેલા માર માર મા હતો એ પણ એટલી ઉંમરે કોમ કરતો હતો, અને મેં આ બહુ સમય પછી આટલી ઉંમરનો વ્યક્તિ અમને જોવા મળ્યો.
શું છે
સ છે વૃદ્ધ.
વૃદ્ધ પગલા થાકે છે લે.
અમારા ભાઈ બહુ થાકી ગયો છે, એટલે બિચારો જો તો મોઢું આયે આ કેવું થઈ ગયું છે જોજે, આવી લાગી ગયું છે બિચારું.
આ જો કા વિલાઈ ગયું છે.
આટલી ઉંમરે સોળા થાકી જાય, પેલો એસી નેવું વર્ષનો હજી કોમ કરે છે.
હમ
આમ લાગે જ નહીં તમારે હતા હતા પાછો વાત કરી છે મારા અંગાત તો આમ લાગે જ નહીં ભાઈ થાક લાગ્યો છે એવું તો ખબર જ ના પડે.
તાને કેટલા કેટલા પ્રેમ ભાવથી વાત કરીશ.
તાન પાછો પ્રેમ જુઓ તમે કે દિલ્હી ફોટા મોકલી દીધા.
તો ગાઈસ, ચલો મંદિર તરફ.
આવ
हम लोग तालाब देखने जा रहे हैं।
હા, તો મિત્રો, અમારી જોડે આ બાબજી જોડાઈ ગયા છે, જે અમને અહીંયા બાજુમાં એક મોટું તળાવ છે, એ તળાવ બતાવવા જઈ રહ્યા છે. તો ચલો જઈએ ફટાફટ અને તળાવ જોઈએ. અને આ જે પુરાણા પાવાગઢ કેમ કહેવાય છે એ સરપંચ સાહેબ બી આવે છે, તો એના વિશે માહિતી આપશે કે કેમ પુરાના પાવાગઢ કહેવાય છે. તો ચલો જઈએ તાન.
તાલાબ જોવા જઈએ.
હા, કેટલું દૂર છે ભાઈ?
એક કિલોમીટર.
એક કિલોમીટરની રેન્જમાં છે, એટલે વધારે દૂર ના કહેવાય કોઈ આ તો.
હમ આ ડુંગર ઉપર જ છે
હા, અને એના બાજુમાં શું છે કોઈ તઈ કહેતા હતા એ ગામ છે, તો તો આનો બહુ મસ્ત નજારો દેખાતો હશે
ગામ. હમ હમ
ને, કુદરતી નજારો દેખાતો હશે.
હમ કુદરતી નજારો.
હા,
મજા આવે,
તાન તો જોર મજા આવશે હો.
જોર મજા આવે.